કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયું છે મોડું ઘણું બધું ઉઠવામાં અને આજે છે રવિવાર, એટલે કે આપણી છે મેચ સુપર સિક્સ મીઠા પસવારિયા. તો ફટાફટ પહેલાં પહોંચી જાય. મમ્મી ચાલીને આવી ગઈ છે, ચા ફટાફટ પી લઉં એટલે હું જલ્દી ભાગી જાઉં, કારણ કે આપણી મેચ ચાલુ થવામાં વાર છે થોડીક જ.
ગરમી થાય પી
તો સીધી મળીએ, સીધા હવે મળીએ ત્યાં. ચલો ચલો,
આપા ચલો લે એટલે
પટ્ટી ઉતાર તો બધે રેડિયાર ભલે થઈ ભાગી ગઈ આપે ઝપટ ઘરે.
બેટિંગ તો આવી હતી તમારી.
હું જ ખાયો ખાયો પંચાણું પંચાણું હોન્ડા આવ્યું તું.
ગયો ગા આવે ને પાછા ગયો ગા વરી પણ આયા. આપણે વાટ જોવાની થશે ભાઈ, સમજો?
હાલ ને તારો આ તડકામાં પછી તું કારો થઈ જશ તો ઘરે તને શીરો નહીં મળે.
હું જાઉં ને વાટ જોવાની થશે, બીજું ના ના કાંઈ વાંધો નહીં.
મેચ થઈ ગઈ છે પૂરી ને આવી ગયા છીએ ઘરે. તો વિકાસનો કોલ આવ્યો કે કે તું આવ ફટાફટ, હા પ્રોગ્રામ છે તો જતા આવી, બધા સમાજના આવશે લોકો તો જતા આવી, આપણે પણ તમને દેખાડીશું છે કન્યા વિદ્યાલયનો પ્રોગ્રામ છે તો ત્યાં જઈએ.
ઈ હાલશે. આજે રવિવાર નહીં,
હા,
નિશાળું ચાલુ હમણાં થયું હશે ને?
એ કાંઈક સાંસ્કૃતિક કાર્યક્રમ કે એવું કાંઈક હશે.
તો ત્રુસાલ તો ઘરે બોલતો હતો તે ગો એટલે કાં નથી ગો
ઓર્યો ત્રુસાલ તો હતો અહીંયા. હા ના ના અહીંયા જ હતો, મેચ રમવા ગયા હું, ખબર નહીં હવે થોડો વીસ તારીખે જવાનું કહેતો હતો.
છે તો આજ છોર્યું હશે.
હા, જમવાનું બની ગયું?
હોય,
ભૂખ લાગી લાગે પપ્પાને?
જમવાનું તૈયાર જ છે.
ભૂખ લાગે ને એક વાગો.
કર્યું શટર બંધ?
હો, હવે સટલ બંધ.
જમી લ્યો.
તારી જ વાટ જોતા હતા તે મારે જમવું નથી.
જોઈએ હું આજ જશે જમવાનું તો ત્યાં જમી લેશું, ઘરે પણ તૈયાર છે.
હવે અમે જમશું તો
પણ આજે મેં કીધું પપ્પા બધું ખાઈએ તો.
હું તો વિવેકે જશે વિજય,
આજ જો સ્પેશિયલ કેવો બનાવી બના રા રોટલી.
હા,
હું આજે એમ જમણવાર છે વિજય,
કેરીનો રસ છે પાછો એ મૂકીને જવું પડશે.
તું હા રાખ મેલશું.
વિકાસ કે મારા ભેગું જમવાનું હોય તો મેં કીધું ભલે હવે ત્યાં જઈને જમશું. તો હું નીકળું. હાલો,
અહીંયા આજ જોરદાર જમવાનું રાખ્યો તો આજે હાજા ઘરે ઉતા એટલો વિવેકે ઘરે આવશે તો બાપા તું નકર તમે બપોરે હોય જ નહીં, એટલે આજ પ્રોગ્રામ બનાવ્યો તો અહીંયા ખાવાનો.
વિવેકભાઈ જવાના છે સાંજે દ્વારકા. દ્વારકા જવાના ને વિવેક જશે દ્વારકા.
હું ભણતો તો દ્વારકા જાવ હોય,
હા કે તે કપડા બધા કે ધોઈ નાખો છે, ધોરાય બધા.
ટી શર્ટ ટી શર્ટ ધોવે બે ત્રેક મારા એ ખપશે
હા સારું સારું, દર્શન કરી આવે ને. મારે તો કેદું જવાનો પ્રોગ્રામ એ, પણ ઉપરથી શું કહેવાય, હા ઉપરથી હુકમ થાય ને તો જ જવાય દ્વારકા,
દ્વારકા તો જાવો જોઈએ અવારનવાર હો.
તો જ જવાય.
એમને એમ તો જવાય જ નહીં.
સાચી વાત. આલ્યો જતો ઈ તો
એ તો છે જ, પણ મતલબ કે
હા
ઈ તો ક્યારેક પ્રોગ્રામ ના કે આવે ને
દ્વારકા જવરાય ને તો સારું.
કેદુનો અમારો પ્રોગ્રામ એ કે જાવું હે દ્વારકા, જાવું હે જાવું હે, પણ જવરાતું જ નથી.
આલ્યો જાય.
વાહ મમ્મી વાહ, અવારનવાર જવું જ જોઈએ દ્વારકા તો. ફૂલ ગરમી એ આવી ગયા હતા અત્યારે આદિપુર. આ નંગ થઈ ગયો આપણે ભેગો હોય કે રસ પીવું હોય તો આ રસ પીએ છે ત્યારે. જમવાનું બાકી હે કે તારું?
જમવાનું તો બાકી જ હોય ને યાર.
ખાજો છોકરાઓ. તમાસી એને કે ખાય રૂગો દાંત જ કાઢ્યા રાખે.
તારી ડીશ માંથી કાંઈક ઉપર તો જાય એ તો જો. હા, બાજુવાળા.
ઈ ભલે ઉપાડો, હા લઈ લ્યો ભાઈ. હવે કોક
અડધો ખા,
મને શું ઘણું ભાવે નહીં, હું જાડો થઈ જાઉં પછી.
હા
ઋષિ. હા હા,
આપણે જાડા એટલા માટે ખાતા એ મારામાં નહીં હે.
અડધો અડધો ઋષિ.
હા ઓ ખાહે.
વિકાસ ને તમે જેટલું દેશો મફતનું એટલું ખાઈ જ જશે.
મફત વિકાસ નથી, મફત હોય.
તું દગો કરી ગયો ભાઈ, તે ફોન નથી કર્યો.
મને કીધું, મને બીજાએ કીધું કે કાલે આવ્યો દીપુ, આજ નથી આવ્યો.
હે
હે હાચે.
સંબંધ કટ, દીપુથી સંબંધ કટ.
આજે એવો હજી
હવે ગરમી થતી હતી ફૂલ, બહુ જ ગરમી છે.
એકલો જ છો?
તો અમે આવી ગયા અહીંયા કેટલા આપવામાં ઠંડો બંડો પીવા માટે.
કોણ? હા તો કેટલા આપા ઓશિયો મોલ
આપણા સિદ્ધાર્થભાઈ આવી ગયા છે વડોદરા. કેમ છો સિદ્ધાર્થભાઈ?
બસ મજામાં.
આ બાજુ તમે યાર ભૂલા નથી પડે ને તમે?
ના ના, તમે છો પછી એમાં ભૂલા પડતા હોય ભાઈ.
એમ નહીં કે આમ એટલે વચીતાના આવી ગયા અમારા સર, અમારા માટે તો તમે નહીં જાય.
તમારા માટે જ આયા છીએ, બીજા કોના માટે આયા હોય?
ના યાર, અમારા માટે ના, પર્સનલ કામ હશે તમારું યાર.
ના ના, હા શું તમારા હાટું જ આયા, બાકી અમે ન આવે. તમારા હાટું તો ઠેઠ અંદર આયા છે.
એવું તો તમારો આભાર યાર, દિલથી આભાર.
હા,
અમારા માટે એમ નહીં, આપણા માટે આવે તો સીધો અંજાર આવે ને, વડોદરા શું કામ ગયો?
હા
હવે રોકાવું તો પડે ને ભાઈ હવે.
પણ તોય પેલા અંજાર આવે ને,
તો પછી ચાલ,
હે,
પેલા તો અંજાર જ આવે ને,
હા એ છે.
પણ હું સવારમાં જ આવ્યો, રાતે આવ્યો તો પછી
અમને ફોન કરાય.
પછી આવતો ને.
હવે રોકાવું તો પડે ને ગમે યાર.
ઈ ભાઈ પહોંચી આવે પછી ફોન કર્યો હોય, આપણા માટે આવ્યો તો પેલા ફોન કરે
હા હા,
હા, એકલો
ને,
પણ ભાઈ મેસેજ કર્યો
ઈ મુદ્દાની વાત હો ભાઈ, ઈ
મુદ્દાની વાત છે.
મેં દીપુને પેલા કે હું આવું છું એમ દીપુને મેસેજ કર્યો હતો.
મુદ્દાની વાત છે.
એમ ના હાલે ને.
એ ભાઈ તને મેસેજ આવ્યો તો આનો?
આવા પેલાનો મેસેજ આવ્યો તો,
પેલા પેલા મેસેજ મેં દીપુને કર્યો હતો.
મને બધે જ પેલા ફોન કર્યો.
આવા પેલા જે ઓકે ડન.
હા, આવા પેલા જ
હવે આપણા માટે જ આવ્યો ભાઈ. હા
ભલે હાલ તો સોરી, તો ભલે આવ્યો.
હા હા, બહુ મજા આવે.
કચ્છમાં મજા આવે ને? રહી જ જાવ હવે અહીંયા.
ના ના, હવે બે દિવસ જવું છે.
અમારી મહેમાન ગતિ યાર, તમે આમ લાભ લ્યો.
હા, આટલું તો તમે મહેમાન કદી કરો જ છો, હજી કેટલું?
અરે યાર આ તો કાંઈ નથી હજી યાર, રોકાઈ જ રહ્યો તો મજા આવે થોડાક દી.
હા તો રોકાય હેલો.
હા કેવી ગરમી કેવી છે બારે?
ગરમી તો હે બહુ હે.
બહુ હે ને
ગાડી લ્યો તો સારું લાગે એમ કે.
ગાડી તારી તો હે, પણ કઈ કામ ના આવે તો શું કામ ના?
મારી તો મારી કામ જ નથી આવતી, જ્યાં હું તો પાર્ટનર જ લઈ ગયો.
આ તમારા બધાના કટાડાને લીધે જ મારે લેવી પડશે. ચનો લે ને,
ના પણ આપણી ખબર ને
જનાની આપણી જ છે ને.
ચનાની આપણી જ છે ને,
ના પડે. મારે લેવા જ આવ્યો, તારી કન માગ્યું હોય તો
તો ચનો આપણા ઘરનો જ છે.
તો કના કન માગી લેવાનું હા
જન્નુ લેશે પછી નિમેશ છે, બે ગાડી તો આવે રે જૂના
હા
હા, તો પછી હું ફોન કરું એટલે મને ખબર જો આજે હવાના અટકી રહ્યો
નામે.
શું ઘણા લોકો એવા હોય કે આપણને ખાલી એક ગાડી દેવાની ના પાડી દે, બોલો.
તો.
ના ના ગાડી પડી હોય ને તો શું કે ખબર, પાર્ટનર લઈ ગયો.
હા એવા ખહુરિયા હોય ઘણા. ના દીપુની વાત નથી કરતો,
ના ના ના
ના તારી વાત નથી કરતો, ઘણા હોય જાણે ગાડી યારું તો કેમ જાણે હમણાં આવી મારા ભાઈ ગાડી ગાડી કરતા હતા ને.
મારી વાત નથી કરતા, એક્ઝામ્પલ ખાલી આમ.
આ મેં અહીંયા કેટલા આપવામાં શું કહેવાય થમ્સઅપ લીધી હે.
હારી હારી,
હું તમને એમઆરપી દેખાડું
તારું બિલ ક્યાં?
મારું બિલ નથી, આપણે બિલ વગર લઈ.
ક્યાં ગઈ? આર એસ આરએસ દસ રૂપિયા. બિલ ક્યાં તારું?
બિલ આ રહી ને ત્રીસ રૂપિયા એકના, ઓગણત્રીસ.
હા, જોઈ શકો, કોલ્ડ ડ્રિંક્સ ઓગણત્રીસ રૂપિયા, એમઆરપી દસ રૂપિયાની છે અને લગાડે ભાઈ આપણા ઓગણત્રીસ રૂપિયા. પાણીની બોટલ તો બરોબર છે, એના વીસ રૂપિયા જ છે. હા પડી. હવે આ બોલો, પછી તમે એમ કહો કે આ ભાઈ આમ કરે ને તેમ કરે ને, આમાં તો કરવું જ પડે ને. આ તો આપણે કાંઈ કરતા નથી ને, કે કાયદેસર એમઆરપી થી વધારે રૂપિયા થાય તો કાયદેસર કેસ થાય, થાય ને?
થાય ને, કાયદેસરની કાર્યવાહી થાય.
હા, પણ હવે આ તો કાંઈ વાંધો નહીં. હાલો, બાકી તમે જોજો અહીંયા ખેતલા આપવામાં વિચારજો આવતા પહેલા.
દસ દસ રૂપિયા
આ ફૂલ ગરમીમાં વિકાસભાઈ ચાય લઈને આવ્યા છે અને આ આપણા આહિર સમાજનું મોટું ગૌરવ એવા આપણા જયેશભાઈ ડાન્સર.
ઓ બસ બસ, તમારી દયા.
કેમ છો શેઠ? તમારું હવે ક્યારે છે પ્રોગ્રામ?
બસ હમણાં જ છે, અને પછી
તો અમે બેસીને તો થઈએ તો અમે નીકળીએ પછી.
બેસો બેસો.
તમારું ખાસ પર્સનલ જોવા આવ્યા છીએ અમે
સવારે આવતું ને.
સવારે યાર. આ જો ને એ કે બપોરે જવું હોય,
ઈ તો એવો, તું એવો,
રેવા દે.
મને ખબર નથી ને યાર કે તમારું હશે અહીંયા.
તું એવો, ઈ તો એવો.
હા, મને
અને સવારના હું આઠ વાગે કે આવી ગયો હું, એ કે હું બેટ બોલ રમવા ગયો, ખમા આવું એ કે દોઢ
મેચ હતી સમજાય,
તું તો એને ઓળખો ને,
વાગે આવ્યો.
સુપર સિક્સ હતી.
તું તો ઓળખો ને એને.
બસ બધાય ઓળખે, હું નહીં.
ના ના, હવે કહીએ, હવે કહીએ,
એટલે બધા ફેન
હમણાં હમણાં આના પછી કલાક
બસ હમણાં જ આપણે થોડીક વારમાં.
ઓળખે જ છે હવે.
પરફોર્મન્સ બહુ સારો હતો ને, તો એને કીધું હજી એક હાલો.
હે ભાડે ઈ તો ક્યાં તમે ઘટવા જ દ્યો કે તમે ઉપર ચડો એટલે સ્ટેજમાં ધૂમ જ મચાવી નાખો.
હા, તમે અમને ઘટવા નથી દેતા.
એક માત્ર એવા આપણા ડાન્સર, બીજાને તો હું ખાસ એટલે ઓળખતો નથી, તમારી નજરમાં હશે આપણા સમાજમાં પણ આપણા મસ્ત એકદમ જોરદાર સુપર પરફોર્મન્સ દેવાના છે થોડીક જ વારમાં. જયેશભાઈ ફૂલ નાચજો ફૂલ, અમે પાછળ આમ નાચો મંડી જઈએ એવું.
બરાબર હે.
ચા પીધી તમે?
પીધી તમે?
પીધી ને તો બસ. કયા ગામના તમે બધા?
એ ભીમા હર
ભીમાસર ના છો?
મોડવદાર
મોડવદર. તમે મોડવદર? તું? હા, શેરડીનો રસ પીવા આયા? પૈસા કોણ દેશે? વાહ હા, મને લુખ જ કરવાનો હોય. વાંધો નહીં, હાલો પી લ્યો, ન દેતા હો, દઈ દીજે ભાઈ બનાને. હા હા, બોડેલીથી આવ્યો જો.
હું તારા પૈસે પીસ.
બધાય પી લ્યો.
હાલો બધાયમાં હું કે મને દેજે.
તમે નહીં ભાઈ, તમે હું નથી ઓળખતો, આને જ ઓળખું. હા હા, હું તને જ ઓળખું ને. હા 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 હા, શંભુભાઈ નો છોકરો.
આ શંભુભાઈ નો છોકરો.
શું નામ તારું? માધવ. અરે વાહ.
તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી આવ્યા છીએ.
તો આવી ગયા છીએ આપણે Mogal dham kabrau. સિદ્ધાર્થભાઈ, તમે તો પહેલી વાર આવ્યા ને?
હા હા, પેલી વાત.
સરસ મજાના તમને દર્શન કરાવી દઈએ આજે.
હા હા,
રવિવારે સન્ડે હે એટલે હશે તો ખરી થોડીક પબ્લિક, પણ વાંધો નહીં આવે, કરી લઈશું.
બીજુભાઈ નું નામ તો બોલો ને, નામ
આમાં ના હાલે ને મારા ભાઈ, કાંઈ
બીજું ભાઈ અત્યારે બોડીગાર્ડ.
ભીડ થોડીક નહીં પણ બહુ જ છે.
વાર લાગશે ભાઈ સિદ્ધાર્થભાઈ.
અડધો કલાક કલાક સાચો.
હા થઈ ગયા ને સરસ દર્શન?
હા, બાપુએ આશીર્વાદ આપ્યો.
હે મસ્ત થઈ ગયા ને?
હા, બસ.
તો બસ તમારા થઈ ગયા ને?
બાપુએ આશીર્વાદ આપ્યો.
વાડે વાહ
અમને બે ને આશીર્વાદ મળ્યા ભાઈ, મને ને દીપુને.
વાહ.
એટલે તો કવર પાછળ રાખી દીધું.
હાલો હવે તો થઈ ગયું છે મોડું, હવે નીકળશું ને?
હા,
હાલ.
ખબર નહીં.
આ બધા નંગ આવી ગયા છે મારા ઘરે, જોઈ શકો છો. સિદ્ધરાજભાઈ કેમ છે? સિદ્ધરાજ, આ તા તું સિદ્ધરાજ કરી કરીને હું સિદ્ધરાજ કહું.
મને સિદ્ધરાજ તો
સિદ્ધાર્થભાઈ કેવો
બસ મજામાં.
આ તને સિદ્ધરાજ સિદ્ધરાજ કરે.
નામ જ ભૂલાઈ જાય, સિદ્ધરાજ યાદ આવી જાય સિદ્ધાર્થમાંથી.
અરે અમારા નંગ, ઓહો ઓહો, તમે આયા અમારા ઘરે?
ઓ ભાઈ આવું પડે ને.
આજે કેમ પડ્યું બધું?
હાલો ભાઈ હાલો,
એસી ની હવા ખાવા
ક્યાં
જલ્દી કરો. હાલો
આવ્યો.
કમ બે વિડીયો બનાવો વિકાસને મમ્મી
શેનો?
હાલો જલ્દી ફટાફટ કર તો હાલી બનાવીએ.
ભેગો. એસી ની હવા ખા મારો ભાઈ, થોડીક વાર નવી રખાવી હમણાં.
આવું હાલે એ થઈ ગયું. હાલ હાલ
હાલો રે બનાવી નાખી. હાલો મસ્ત બનશે, જોરદાર.
જેવો તેવો થોડો વાંધો. કેટલા
આ ભાઈ આજે જાય છે દ્વારકા.
અને પંદર દી પેકિંગ કરીને જઈએ.
જોરદાર પેલા તો
હા
પંદર દી બે દી જઈએ ને એમાં.
છોરીઓ લઈ જાય તો સામાન આપે નથી.
ઓહો,
હા હા તયું
મારા ભાઈ
હમણાં હમણાં મોઢું બતાવવા જેવું હતું,
હા
બપોરના બપોરના લુગડા ભેગા કરતો રહ્યો, આટલા બાર કાઢ્યા લાગતા, હવે આટલા નપાસ કરતો લાગે.
માસ્ક બાસ્ક ને.
આ તો રજા મળી ગઈ એટલું સારું. મેં કીધું તું કે આને જવા દો ને, કે જવા ના દે કોઈ.
હા,
ઈ ઉમા જવાનું તો ક્યાંક મહેમાનમાં જાવો તો એટલે અમે ના કરી અને તે આ વારી હવે મહેમાનમાં ક્યાંક તું જાવ.
ક્યાં જાવ તો?
થાઈલેન્ડ.
હું આવી જાય એની મેં
થાઈલેન્ડ આવો.
રેવાનમાં.
ના કરી હતી, મેં એની ના કરી તે આ વારી પણ જા જા ભાઈ આ વારી કે ભાઈ કે આ વારી દીધું રાજી થાય
ના, એ કે થાઈલેન્ડ કે ભાઈબંધ છે હું કે હું જાઉં.
થાઈલેન્ડ કોણ થાય બધું?
ટીકા ટીકી એવો અહીંયા આવું.
રેવાનમાં જાવ.
તમે બધે ના કરી ભાઈ આ વારી
હાલો અમે યાદ થઈ રેવાનમાં.
રાતે કે રેમાનમાં જાવા તો જો.
હાલો ઝપાટે ફટાફટ ભાગી
મળે થાઈલેન્ડ જવા રહેવા દે.
હાલો,
તમે પણ અંજાર ફેમસ મેલીને અહીં ક્યાં જનારો છો વિજય? ક્યાં જાવ અહીં પાસે?
રેમાનમાં.
આ આવે નહીં વિવેક પાછો માં જાય તો.
સનુ સનુ
હું એવું નામ તો કોઈ લેતા જ નથી એમ તે રીતે.
બધાના હાથમાં જાંબુડા આવી ગયા છે. વાળે વાહ.
નથી લેવડાતું.
હા,
લાંબો નામ છે ને. યાદ ના આવે, આ જપન યાદ આવે.
સનુ સનુ ચણો ચણો ચણો.
ચણો હે, ચણો અમારો.
અને મ- આ મનુ
મને હમણો ચડો કે મન
આ યગડાન
મનુ સોહન હમુરે.
બધા મિત્રો પહોંચી ગયા છે બધા પોતપોતાના ઘરે ને હવે તો થાકી ગયા છીએ બહુ જ. આજ તો ઘણું બધું ફરી આવ્યા, એટલે ફટાફટ સુઈ જાય ને Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.